આવી ગયા છે અને બહુ મજા આવે છે. મન માર બા કીજાય માર દેહ મને મને કઈ વાંચતા નથી આવડતો, બસો ને એક વાળો વીસ વાળો વાંચતા આવડે બોલ.
Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
હેલો YouTube family, તો બધા કેમ છો? બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે લોકો આજે આવ્યા છીએ વિડીયો શૂટિંગ માટે અને અમે આ લોકો કંઈક જો આવી રીતના મસ્તી કરે છે. આ જયદીપ અમારા ફઈનો છોકરો પહેલી વાર અમારા વ્લોગમાં આવ્યો છે અને Surat પણ બીજી વાર આવ્યો છે, પણ અમારા વ્લોગમાં પહેલી વાર આવ્યો છે.
કેમ છો ગાઈસ, તમારું હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
શાંતિ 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 શાંતિ
કારણ કે બધા વિડીયો ઉતારવા આવી ગયા છે અને બહુ મજા આવે છે. કેવું આમ લેન્સ પકડી તો માર માર બધું થઈને આવ્યું હતું.
શાંતિ શાંતિ શાંતિ
આ તો કે શાંતિ શાંતિ શાંતિ, અલા શાંતિ
તો શાંત
શાંત.
નથી જોતી, શાંતિ નથી જોતી.
મને ખબર છે તમે દુઃખમાં છો. શાંતિ.
શું કામ ખુશ? શું કામ?
કોઈ નથી એટલે અમારી વેલ્યુ અમારી વેલ્યુ કાંઈ નથી એટલે
તો નાસ્તો કરાવો કોઈ સોલો.
તો આ નાસ્તો કરાવવાનું કે છે, આ બે નાસ્તો કરાવતા છે નહીં.
પૈસા હોતા તો હમ યહાં નહીં હોતે.
તમારે પાસ પૈસા હોતા તુમ કહાં હોતે?
તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહેજો. અમે લોકો અહીંયા વિડીયો શૂટિંગ માટે આવ્યા છીએ.
Come to Dubai.
Guys, તો આ બધા આવી ગયા છે વડાપાવ ખાવા.
બહુ ભૂખ લાગી.
જો એક એક ડીશ આપવા માંડ્યા છે, મહેશ વેટર બની ગયા.
હાલો બાળકો,
લાઈનમાં ઉભું રહેવું પડે છે ખાવા હાટુ.
હાલો બાળકો, ખોટું કરો છો. તો ગાઈસ બધા વડાપાવ ખાવા આવી જાઓ ફટાફટ. અને આ બધા તો ભૂખની બહાર છે, બહુ ભૂખ્યા થઈ ગયા. જુઓ તમે બધા, જો ખુશીને બધા જુઓ તમે.
તમે ખાઈ ગયા ને અમારી પેલા, તમે ખાઈ ગયા ને અમારી પેલા.
જો અમારા હાથમાં છે, ખાવાનું બાકી છે અને આ બધા ખાય છે, તમે જુઓ.
ખોટું બોલો માં, એ મારું છે.
તારું તો અહીંયા પડ્યું, એનું અહીંયા પડ્યું.
જયદીપ નો આવી છે, જયદીપ તો અડધું જ ખાઈ ગયો છે અને ખુશી તો બ બહાટી ખાય છે. જુઓ તમે.
તો ફાઇનલ અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે લોકો અત્યારે નક્કી કર્યું છે કે Gola ખાવા જવાનું, તો આ બધા આવી ગયા છે ગાડી લઈને લઈને.
હાલો મિત્રો, બધા Gola ખાવા આવી જાય Surat ની અંદર, સાયન્સ સિટી Surat. બધા Gola ખાવા આવી જજો.
કઈ જગ્યાએ જવાનું?
અને મારા ભાઈઓ અને મારા ભાણીઓ અને મારા હાળા બધા આવી ગયા છે.
જવાનું આ બધા આવી ગયા છે Gola ખાવા. ચાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહેજો. અમે લોકો જઈએ છીએ Gola ખાવા. તો ફાઇનલી અમે લોકો પહોંચે છે Gola ખાવા. તો આ બધા જો એટલી રાહ જોવે છે. તારે કેટલા Gola ખાવા છે?
મારે તો સાત આઠ Gola ખાઈ જવાના છે હવે.
મોઢું જોયું, તારી જ પાર્ટી છે તો તું જ દેવાનું.
ભલે મારી હોય તો સાત આઠ ખાઈ જવાના છે આજ Gola.
હાલ છે.
હા લે.
ગર્વ છે અમારે રસામાં એકવાર આવો, અમારા ગામમાં શમશાન બહુ સારું છે. શમશાન
તમારે જવું રાતો રાત
અને શમશાન ગમ્યું, કાંઈ ન ગમ્યું તેના ઢસામાં ખાલી શમશાન ગમ્યું.
મન માર બા કીજાય માર દેહ મને
એવી વસ્તુ છે ને
આ જયદીપ, તારે દે મને જવું.
મારે ના જવું, મારે આપણે દમ
એ કોઈને Gola ન ખાવા હોય ને તો હાલો.
સારું ચાલો,
મારે નહીં ખાવા ભાઈ, હાલો. મારે નથી ખાવા, હાલો. પેલા મહેમાન આવી મહેમાન
આ બધાને જગ્યા મળી ગઈ છે એક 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 ને.
ટેંગે ટેંગે ટેંગે. હું ખુશ
જયદીપ, આ
જોજે હો.
હું ખુશ છું કે ખુશ Gola ખવડાવવા બધાને લાવી છે, ખુશ છે
જયદીપ તું કયો ખાય Gola?
એ આપણે તો મફત નો જ
અમે તો પણ
હાલ
ખાવાનો છે દેવાનો.
ટબરી હાઠમાં એકસો વીસ માં દોઢસો.
વાંચતા નહીં આવડતું, રેવા દો. કયો
પૂછે ફરેરો રો છારા એકસો વીસ બસો વીસ રૂપિયા હવે.
બસો વાળો એક વીસ વાળો મંગાવી લીધો. નટુ કાકા ઘોડે આમ ને આમ ને ઓકે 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 પંદર મિનિટમાં હાજર થાય છે. તમારે ખુશીનો સાડી ત્રણસો રૂપિયાનું કરી નાખ્યું છે અને ખુશી સ્કેન કરે છે. જુઓ તમે જોઈ શકો છો, એટલે ભાઈ ગોળો બનાવે છે.
Two ends of light tonight they meet. Bright and dark they intertwine. As the sun sets and moon rise, in your eyes the light survives. No more shadows, only your.
જોઈ શકો છો કે બધા Family પેક આવી ગયો છે અને ગતુભાઈ અને ચમચી ઉડી ગઈ છે અને ખુશીએ શરૂ ખાવાની શરૂઆત પણ નથી કરવાની, કેમ કે મારી વગર જો ખાયો ને કોઈ ભાત ખાધો છે ને તો વારો પડી જશે.
હું ખાવ હું ખાવ હું ખાય ખાવ ને.
હાલો
તો ફાઇનલી અમે લોકો જો ગોળા ખાવા પહોંચી ગયા છે અને ગોળો પણ બની ગયો છે. આમ જો બધા કેવી રીતના ગોળો ખાય છે, બધા કોઈ એને ભાડ્યું ન હોય ને એવી રીતના બધા કરે છે.
આ ખોટી વાત છે હો ભાઈ. આ ઝેરી
એક ગોળામાં છ જણા.
મારે તો ગણાય છે ઉપર. એટલે Family પેક છે આ, આ અમારી Family છે, YouTube family.
કેવો?
કાજુ લઈ લો પેલા પછી વાત.
હું તો બાકી જ રહું છું, હું ખાલી બિસ્કીટ બિસ્કીટ જ ખાઉં છું. તમે જો
તું બિસ્કિટ ખા ને કેમ કાજુ, તું ખાલી બિસ્કિટ ખા ને કેમ કાજુ કાજુ ખાય છે.
તો ભાઈ આ અમારા ગોળો
ડૂટી ફૂટી ખાવા કાઢી અરે
ખુશી એમ કહે છે કે મારા ભાગમાં કાંઈ જ નથી, વીડિયો ઉતાર અમે કાંઈ બધું ખાઈ લીધું છે.
તારો તારો માં વીણાઈ ગયો છે.
એમને જયદીપે તૂટી ફૂટી અહીં ખાવા કાઢીને તેને ક્યાં પડી?
એટલે ખુશી હવે જો
આમ જો નીચે પડી.
જયદીપને એમ થયું કે હું હારો હારો માલ કહી દઉં કે હેઠું વેરાઈ જાય છે બધું, ચમચી નાની પડે જયદીપ.
એવી વાત નથી ભાઈ, એવી વાત નથી. પણ તમે હારો હારો માલ તો તમે ખાઈ ગયા કાન ના ઉપર ગયા.
મને એમ કહે છે હારો હારો તમે ખાઈ જાય, પણ મારા ભાગમાં કાંઈ એવું નથી, કેમ કે હું વીડિયો ઉતારતો હતો એટલે એવી રીતે હારો હારો મેં જ ખાધું છે, એ બધા રહી ગયા છે.
ના રે હો, ખોટું બોલો તમે તો હારું હારું ખાઈ ગયા છો, મારા ભાગમાં ગોળો આવ્યો.
ઘડીક તેમ ઉતારવાનું જરૂર રાખો એટલે આગળ ગોળાનો નાશ કરી નાખ્યો ભાઈ.
અલગ અલગ જ પ્રાણી છે કાંઈક. જોવો તમે આમ જોવો, આમ જોવો, બોલે કેમ કાંઈ ભાલું જ ન હોય, રબડી પીવે છે
મર્ડર કરવા તૈયાર.
Happy birthday to you, happy birthday Jaydeep,
બધા છે
ગાંડા ગાડીમાં આવે.
Jaydeep happy birthday
ભૂકો પાછો
Jaydeep કોનો બર્થડે છે? જયદીપ
Jaydeep, Jaydeep.
એ ભાઈ બહાર જ કાઢો.
ચોકલેટ છે તો હું કઈ કે જીવડું છે. ફાઇનલી અમે લોકોએ ગોળા ખાઈ લીધા છે. હવે અમે લોકો જઈએ છીએ અત્યારે.
અને બહુ એન્જોય કરી છે, એન્જોય બહુ કરી છે, બહુ મજા આવી છે.
જવાનું છે ક્યાં?
ઘડીક બેસવાનું છે, કા તાપીના પુલે જવાનું છે, કા બીએટીએસ માં બે એક જગ્યાએ બેસવાનું છે.
ક્યાં બેસો?
અને બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
તો અહીંયા છે ને બહુ મસ્ત Family ગોળો હતો, તો તમે લોકો પણ અહીંયા આવી શકો છો ગોળા ખાવા. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. અમે લોકો જઈએ છીએ અત્યારે. ચાલો અમે તમને ત્યાં જઈને જ કહીએ.
હવે ઘરે હાલીને જવું, ગોળો પાછા ને ખવાઈ ગયો.
હાલીને જવું છે તારે?
તમારો નહીં, તમારો છે. ભલા તમારો પ્રિન્સિસ, અમારો નહીં.
એવું છે.
રૂમાલ ગળા છે તો
મારે તો ખાલી મારે મહેશ જ છે.
In this endless stream.
Mahesh Desai. અમે લોકો આવી ગયા છે પુલ. એ આને હું ભૂલે ગયો.
આને કહેવાય છે તાપીનો બ્રિજ. આ બધા બેસવા આવે છે, જોઈ શકો છો બધા બેઠા છે લાઈનમાં. જોઈ
તમે જોઈ શકો છો અહીંયા બધા તાપી પુલ પાસે બેઠી રહ્યા છે. તો હવે બધાની મોજ જો. તમે બેવું ને જોવો છો
પાણી પાણી
પાણી પાણી આમાં દેખાતો નહીં. આમાં ક્યાં ડેમ છે?
ઉધર ડેમ હોતા હે.
દદી તારે કઈ ખાવું કે તો હજી ગોળો જ ખાધો છે?
અને બ્રેકિંગ ન્યૂઝ કે રગાની પચાસ રૂપિયાની જય વાળાની સિંગ ખાવાની છે રગાના પૈસાની.
પણ હજી ગોળો ખાધો, હવે થોડી ખવાય.
અમારે ખાવી છે તમારે કઈ
હા, એ કૂવો મોટો હે. હા, બધું
આ છે ઈ જાદુગરનો કૂવો છે, એટલે જેટલું ખાવી જેટલું જાય ને એટલું આમ પેટમાં હજમ થઈ જાય. એટલે કાલે આ જેટલું ખાવું એટલું ખાઈ લેવાનું.
જેટલું જાય એટલું ઓછું એમ બોલો ને.
કાલથી પાંચ વાગે રનિંગ કરવા જવાનું છે અને ફિટ એન્ડ ફાઇન રહેવાનું.
ઈ હું કામનું ખાઈને પછી જાવું, ઈ હું કામનો?
એમાં એવું છે કે જે ફોન ઉપાડે ને બીજો સવારમાં પાંચ વાગે.
ફિટ ફિટ અને યા રાઈટ રાઈટ યા
ચાલો તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો. અમે લોકો હવે ખાઈએ છીએ સેમ. વારો હતો પાંચમો, તો આ લોકોએ કેન્સલ કરી નાખ્યું જવાનું.
આ કેન્સલ કરી નાખ્યું. શોખ શોખી ના પડશે મને થઈ વાડીએ બહુ દિવાળી પછી થાય ને પછી વાત.
કેમ? તો ચાલો અમે લોકો અહીંયાથી વ્લોગને એન્ડ કરીએ છીએ. અમે લોકો જઈએ છીએ હવે ઘરે. તો ચાલો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ટાટા બાય.